નમસ્કાર, Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. લીમડીમાં સનાતની મહિલા મંડળ દ્વારા પરંપરાગત વેશભૂષા અને ભક્તિસભર માહોલમાં તુલસી પૂજનની ઉજવણી કરાઈ. ભારતીય સંસ્કૃતિના જતનનો સંદેશ અપાયો. લીમડીમાં સનાતની મહિલા મંડળ દ્વારા તુલસી પૂજનના પાવન અવસરની ખૂબ જ ધામધૂમ અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિ અને સનાતન પરંપરાને જીવંત રાખવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલા કાર્યક્રમમાં મંડળની બહેનોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે માતા તુલસીનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું, જેના કારણે સમગ્ર પરિસરમાં આધ્યાત્મિક ચેતનાનો સંચાર જોવા મળ્યો હતો. આ મંગલ પ્રસંગે મંડળની તમામ મહિલાઓ પારંપરિક વેશભૂષામાં સજ્જ થઈને ઉપસ્થિત રહી હતી, જે કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી રહી હતી. શ્રદ્ધાળુ બહેનોએ કુમકુમ, અક્ષત અને પુષ્પો વડે માતા તુલસીની ષોડશોપચાર પૂજા કરી હતી અને ત્યારબાદ શ્રદ્ધાપૂર્વક પ્રદક્ષિણા કરીને પરિવાર તથા સમાજની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી હતી. આ દરમિયાન ઉપસ્થિત મહિલાઓએ સુમધુર કંઠે ભક્તિ ગીતો અને ભજનોનું ગાન કરીને વાતાવરણને સંપૂર્ણપણે ભક્તિમય બનાવી દીધું હતું. વર્તમાન સમયમાં સાંસ્કૃતિક મૂલ્યોના જતન માટે આવા આયોજનો અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સનાતની મહિલા મંડળ દ્વારા આયોજિત આ કાર્યક્રમ માત્ર પૂજા પૂરતો સીમિત ન રહેતા સામાજિક એકતા અને ધાર્મિક જાગૃતિનું પ્રતીક બની રહ્યો હતો. આ કાર્યક્રમ થકી ભાવિ પેઢીને પણ સંસ્કાર અને પરંપરાનું જ્ઞાન મળે તેવો સંદેશ પાઠવવામાં આવ્યો હતો. અંતમાં ઉપસ્થિત સૌ ભાવિકોએ પ્રસાદ ગ્રહણ કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો.
આજે લીમડી ગામમાં પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને ગુરુવાર. આમ તો અમે મહિલા મંડળની બહેનો એકત્રિત થયા છીએ અને તુલસી પૂજનનો કાર્યક્રમ કરી રહ્યા છીએ. તુલસી માતાની અમે પૂજા કરી અને આપણે સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છીએ. લોકો આજે ક્રિસમસ ટ્રીની જ્યારે પૂજા કરી રહ્યા છે અને વટાળ પ્રવૃત્તિ આટલી વેગવંતી બની છે, ત્યારે અમારો આ એક નાનકડો પ્રયાસ છે કે તુલસી માને પૂજા કરીએ, ભજન કીર્તન કરીએ અને બધે બહેનો એકત્રિત થઈ અને આ કાર્ય અમે કરી રહ્યા છીએ.
આજે અમે તુલસીજીનું પૂજન કરીએ છીએ ઓર લીમડી ગામમાં, જેમ કે આ દિવસ પચીસ ડિસેમ્બર ક્રિસમસ મનાવે છે, પર આપણ સનાતન ધર્મના પ્રચાર પ્રસાર વાસ્તે તુલસીજીનું પૂજન કરીએ એ સારું હિન્દુ ધર્મ માટે. તો તુલસી ધર્મ નો પૂજન કરવાથી એનાથી બધાએ બધામાં પ્રવૃત્તિ અલગ ભગવાન પ્રતિ જાય છે, એટલે આપણ તુલસી પૂજન કરીએ છીએ.